ભારતીય ઓલિમ્પિક એસોસિએશનની એડહોક કમિટી દ્વારા સિનિયર નેશનલ રેસલિંગ ચેમ્પિયનશિપનું જયપુરમાં આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં વિનેશ ફોગાટે 55 કિલોગ્રામમાં ભાગ લીધો હતો અને વિનેશ ફોગાટ આ સ્પર્ધાની અંદર ગોલ્ડ મેડલ જીતી ગઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્ત્રીને મા દુર્ગા, મા કાલી, મા શક્તિનો અવતાર માનવામાં આવે છે અને આપણા દેશની જે સન્માનીય યુવતી છે વિનેશ ફોગાટ, એણે આ વાત સાબિત કરી દીધી છે. એક વર્ષથી VineshPhogat Wrestler Federation of India સામે લડત આપતી હતી. એણે ઘણી બધી નેગેટિવિટીનો સામનો કર્યો. આમ છતાં વિનેશ ફોગાટ ગોલ્ડ મેડલ જીતીને આવી છે, એ બહુ મોટી વાત છે, કારણ કે એને ફિટનેસનું ધ્યાન રાખવાનું હતું, એને પ્રેક્ટિસ કરવાની હતી અને આખા વર્ષની અંદર એણે આ ઝંઝાળમાંથી પણ પસાર થવાનું હતું. આમ છતાં એ ગોલ્ડ મેડલ જીતીને લાવી અને ગોલ્ડ મેડલ પણ એવી રીતના જીત્યો કે સામેવાળા પ્રતિસ્પર્ધીને એક બી પોઈન્ટ જીતવા નહીં દીધો. આ એક મહત્ત્વની વાત તમારી સાથે શેર કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ભારતીય ઓલિમ્પિક એસોસિએશનની એડહોક કમિટી દ્વારા સિનિયર નેશનલ રેસલિંગ ચેમ્પિયનશિપનું જયપુરમાં આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં વિનેશ ફોગાટે 55 કિલોગ્રામમાં ભાગ લીધો હતો અને વિનેશ ફોગાટ આ સ્પર્ધાની અંદર ગોલ્ડ મેડલ જીતી ગઈ છે. વિનેશ ફોગાટ જેની સામે કુસ્તીબાજી કરી, એને જેની સામે પહેલવાની કરી, એ સ્પર્ધકનું નામ હતું જ્યોતિ અને વિનેશ 4.0થી આ સ્પર્ધા એણે જીતી લીધી છે. મતલબમાં એને એક પોઈન્ટ જ્યોતિને લેવા દીધો નહોતો. આના ઉપરથી આપણને ખબર પડે છે કે વિનેશે એની ફિટનેસ ઉપર કેટલું બધું ધ્યાન આપ્યું હશે, કેટલી બધી એણે પ્રેક્ટિસ કરી હશે. આ વિનેશની જે સફળતા છે એનો આખો દેશ આજે પ્રશંસા કરી રહ્યો છે. તો એવા સમયે એક પંક્તિ કહેવાનું મન થાય છે કે કદમ અસ્થિર હોય એને કદી રસ્તો જડતો નથી અને અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી. વિનેશ ફોગાટે આ વાત સાબિત કરી દીધી છે. એનું એક કારણ સમજવા જેવું છે કે રેસલર ફેડરેશન ઓફ ઇન્ડિયાના પૂર્વ પ્રમુખ બ્રિજભૂષણની સામે વિનેશ ફોગાટ સહિતના અનેક પહેલવાનોએ એક વર્ષથી લડત આપી હતી. બ્રિજભૂષણની સામે જાતીય સતામણીનો આરોપ હતો અને એના માટે કેટલા બધા દિવસ સુધી દિલ્હીમાં VineshPhogat સહિતના ઘણા બધા પહેલવાનો લડાઈ પર ઉતર્યા હતા. હવે વિનેશ ફોગાટ આખા વર્ષની અંદર આ લડાઈમાં સામેલ રહી એટલે સ્વાભાવિક રીતના એની ઉપર ઘણા બધા આરોપો પણ થયા, એને નેગેટિવિટીનો પણ સામનો કરવો પડ્યો. પણ જ્યારે જયપુરની અંદર આ કુસ્તીની સ્પર્ધા થઈ ત્યારે એ ગોલ્ડ મેડલ જીતી લાવી. જો વિનેશની જગ્યાએ કોઈ બીજી યુવતી હતે તો કદાચ તૂટી પડતે, ભાંગી પડતે, નિરાશ થઈ જતે, પરંતુ આ તો વિનેશ ફોગાટ છે, એ હાર માને એવી છોકરી છે જ નહીં. વિનેશ ફોગાટે એ વાત સાબિત કરી કે દિલ્હી સામે તો એણે હાર નહીં માની, પરંતુ કુસ્તીના મેદાન પર પણ એણે જીતીને બતાવી લીધું. બીજું એક એ પણ કહી શકાય કે વિનેશ ફોગટે કુસ્તીના મેદાન ઉપર તો જીત મેળવી, પરંતુ આ જે રેસલર ફેડરેશન ઓફ ઇન્ડિયાના પૂર્વ પ્રમુખની સામે જે લડત હતી એમાં પણ કંઈક અંશે વિનેશ ફોગાટ અને પહેલવાનોને જીત મળી છે. કારણ કે એક તો જે બ્રિજભૂષણ છે એણે એ પદ પરથી હટવું પડ્યું અને એ પછી પણ સરકારે આ ફેડરેશન ઉપર પગલાં લેવા પડ્યા, તો કંઈક અંશે આ પણ એક વિનેશ ફોગાટની જીત હતી. VineshPhogat railway sports promotion બોર્ડનું પ્રતિનિધિત્વ કરી રહી છે અને 29 વર્ષની છે. વિનેશે અત્યાર સુધીમાં 2018માં જાકાર્તામાં એશિયન ગેમ્સમાં 50 કિલોગ્રામની અંદર ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. 2022માં બર્મિંગહામમાં જ્યારે કોમનવેલ્થ ગેમ્સ થઈ હતી ત્યારે 53 કિલોની અંદર પણ વિનેશ ગોલ્ડ મેડલ જીતીને લાવી હતી. મતલબમાં આ છોકરી એવી છે કે એણે ગોલ્ડ મેડલ જીતીને દેશને ઘણું બધું સન્માન અપાવ્યું છે. આપણે એવી આશા રાખીએ કે વિનેશે અહીંથી અટકવું નહીં જોઈએ, હજુ પણ એણે ગોલ્ડ મેડલ દેશ માટે લાવતા જ રહેવું જોઈએ અને એના માટે એણે સતત મહેનત કરતા રહેવું જોઈએ, કારણ કે દેશને આ છોકરી પ્રત્યે નાઝ છે. લોકો એની પ્રશંસાના પુષ્પો વરસાવી રહ્યા છે, કારણ કે આ મહેનતનું ફળ છે, આ કોઈ બેઠું લીધેલું ફળ નથી. એણે એક વર્ષમાં આટલા બધા સંઘર્ષોના સામના કરવા પછી પણ પ્રેક્ટિસ કરી, ફિટનેસ જાળવી, ત્યારે આ ગોલ્ડ મેડલ એને મળ્યો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.